મુન્દ્રા તાલુકાના ધ્રબ ગામે ધ્રબ ગ્રામ પંચાયત દ્વારા રૂપિયા એક કરોડના વિકાસના કામોનું લોકાર્પણ તથા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. મુન્દ્રા તાલુકાના ધ્રબ ગામે સમરસતાના સિદ્ધાંતને સાથે રાખીને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ધ્રબ ગ્રામ પંચાયત દ્વારા રૂપિયા એક કરોડના વિકાસના કામોનું લોકાર્પણ તથા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. શિવ મંદિરના પૂજારી માટે રહેણાંક મકાન બનાવી આપવામાં આવ્યું. આ ગામમાં મહેશ્વરી મેઘવાળ સમાજની સમાજવાડીના દ્વારના નિર્માણનું કામ ધ્રબ ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવ્યું. આ ગામ લઘુમતી સમાજની વસ્તી ધરાવતું ગામ છે. માનનીય નરેન્દ્રભાઈના નેતૃત્વ અને નિર્ણયના કારણે કરોડો રૂપિયાની પ્રોફેશનલ ટેક્સની ગ્રાન્ટ અને અન્ય ગ્રાન્ટો ધ્રબ પંચાયતને મળતા ગ્રામ પંચાયત ગામની અંદર સમરસતાપૂર્વક સબકા સાથ સબકા વિકાસ મંત્રને સાથે રાખી વિકાસના કાર્યોનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અશરફભાઈ હુસેન, એક્ટિવ ફાઇનાન્સવાળા ઇસ્માઇલભાઈ તુર્ક અને તલાટી શ્રી સુનિલભાઈએ જહેમત ઉઠાવી સંચાલન કર્યું હતું.
આજે મુન્દ્રા તાલુકાના ધ્રબ ગામે સમરસતાના સિદ્ધાંતોને સાથે રાખીને એક સુંદર મજાનો કાર્યક્રમ થયો છે. આ ગ્રામ પંચાયતની અંદર એક શિવ મંદિર છે. એ શિવ મંદિરના પૂજારી માટે પોતાનું રહેવાનું મકાન બનાવી આપવાનું કામ ધ્રબ ગ્રામ પંચાયતે કર્યું. આ ગામની અંદર મહેશ્વરી મેઘવાળ સમાજની સમાજવાડીના દ્વારના નિર્માણનું કામ આ સમાજે પંચાયત દ્વારા કર્યું. આ પંચાયતમાં મોટાભાગે લઘુમતી સમાજની વસ્તી છે અને માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વ અને નિર્ણયોને કારણે કરોડો રૂપિયાની પ્રોફેશનલ ટેક્સની ગ્રાન્ટ અને અન્ય ગ્રાન્ટો આ પંચાયતને સીધી મળી રહી છે. એટલે આ પંચાયતે આ ગામની અંદર સમરસતાપૂર્વક સબકા સાથ સબકા વિકાસના મંત્રને સાથે રાખીને વિકાસના કાર્યોનો પ્રારંભ કર્યો છે. પાણીના પીવાના પાણી માટે ગુજરાત સરકારે પણ એક કરોડ અને અઢાર લાખ રૂપિયાના ટાંકાના નિર્માણ માટેનું કામનું ભૂમિપૂજન પણ અહીંયા કર્યું છે. સાથે સાથે પંચાયતે બસો ઓગણચાલીસ દીકરીઓને આત્મનિર્ભર બને, માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સ્વપ્ન છે કે બે હજાર ને સડતાલીસમાં દેશ આત્મનિર્ભર બને, તો બધાને આત્મનિર્ભર બનાવવું, તો એ માટે બહેનો પણ એ સિલાઈ મશીન અહીંયાથી પંચાયતે એમને આપ્યું અને પંચાયતે એમને સિલાઈની ટ્રેનિંગ પણ આપી છે. તો એ બસો ઓગણચાલીસ બહેનોને આત્મનિર્ભરતા તરફ પગ આગળ વધારવા, ડગ માંડવા પંચાયતે ટેકો આપ્યો છે. એટલે પંચાયતે પોતે પોતાના રૂટીન કામોમાંથી પણ ઉપર ઉઠીને જે સમાજોપયોગી કામ કરીને સમરસતાનું કામ કર્યું છે એને હું અભિનંદન આપું છું અને એવા આ કાર્યની અંદર આજે મને લાભ લેવાનો મોકો મળેલો હતો.
આજે અમારા ધ્રબ ગામ મધ્યે આપના લોકપ્રિય ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના અધ્યક્ષ સ્થાને અમે ધ્રબ ગામના વિકાસ કામોના લોકાર્પણ તથા ખાતમુહૂર્ત એક કરોડ ને અઢાર લાખના કર્યા. એમાં આપણા જે શંકર ભગવાન મંદિર છે એમાં પણ કોમ્યુનિટી હોલ તથા સેટ, મહેશ્વરી સમાજવાડીમાં આપણે પ્રવેશદ્વાર તથા અમારી ગામની બસો ને ઓગણચાલીસ દીકરીઓ જે ઘણા વર્ષોથી એ લોકોની ઈચ્છા હતી કે અમને કોઈ પણ સિલાઈ શીખાડે કે સિલાઈ મશીન આપે તો અમે અમારું ગુજરાન ચલાવીએ, તો એના માટે આજે અમારી બસો ને ઓગણીસ દીકરીઓને સિલાઈ શીખાડી એક વર્ષથી ચાલુ છે અને આજે બસો ને ઓગણીસ દીકરીઓને સિલાઈ મશીનનું વિતરણ કર્યું. અને આજે તમે જોઈ શકો છો કે બસો ને ઓગણીસ દીકરીઓ એક જ ડ્રેસમાં પોતે સીવીને આવી છે, ગ્રીન કલરનો ડ્રેસ પહેરીને આવી છે બધી, એનો એનો આજે લોકાર્પણ હતો. આ અમારી પંચાયત આવે એના પછી અમે બે મહિના રહી અને આજે લગભગ દોઢ વર્ષ જેવો સમય થયો કે આપણે આપણે સિલાઈની ટ્રેનિંગ ચાલુ કરી હતી. આજે બસો ને ઓગણચાલીસ દીકરીઓ જેટલી દીકરીઓ શીખી છે એ બધાને સિલાઈ મશીનનું વિતરણ કરવામાં આવ્યો.
આમ તો જોવા જઈએ તો આજના સમયમાં કોઈ પણ એવું ક્ષેત્ર નથી કે જ્યાં મહિલાઓ પોતાનું નામ અને પોતાના પરિવારનું નામ રોશન ન કરી શકતી હોય, કારણ કે મહિલામાં એટલી શક્તિ છે કે એ બધું જ કામ કરી શકે છે અને પોતાનું અને પોતાના પરિવારનું નામ રોશન કરી શકે. બિલકુલ આવા જોવા જોઈએ. આ અમારા સરપંચશ્રીએ અમારા ગામની લગભગ અઢીસો જેટલી દીકરીઓને મફતમાં સિલાઈનું શિક્ષણ અપાવ્યું છે અને દરેકે દરેક દીકરીને મફતમાં સિલાઈના સંચા પણ પૂરા પાડવ્યા છે. એટલું જ નહીં પણ શિક્ષણમાં આગળ વધતી દીકરીઓને પણ પૂરેપૂરું પ્રોત્સાહન અને સહકાર આપે છે અને જે દીકરીઓ શિક્ષણમાં સારી સારી સિદ્ધિ પ્રાપ્ત કરે છે એમને પણ સારામાં સારું ઇનામ અને ખૂબ જ સહકાર પૂરું પાડે છે. અને સ્ત્રીઓ સશક્ત બને એના માટે ગામમાં કમ્પ્યુટર ક્લાસીસ તથા મઢવર્ક જેવા ક્લાસીસનું પણ આયોજન કરવામાં આવે છે, જે ખૂબ જ ગૌરવની વાત છે અમારા માટે. એને બસ એટલું જ કહીશ કે હવે એ જમાનો ગયો કે દીકરીઓને દસ કે બાર ભણાવીને મૂકી દેતા મૂકી દેવાતું હતું. હવે સમય એવું છે કે સ્ત્રીને પુરુષની જેમ જ સમાજના દરેકે દરેક ક્ષેત્રમાં એટલું જ સહકાર અને એટલી જ સિદ્ધિઓ મેળવવાની જરૂર છે, તો ભણાવવાની જરૂર છે. ખાસ હું એટલું જ કહીશ કે જેમ મોદીજી કહે છે કે બેટી બચાવો બેટી વધાવો, તો કરવું જોઈએ. અત્યારે હું કચ્છ યુનિવર્સિટીમાં એમએ ઇંગ્લિશમાં કરું છું અને મને પ્રોફેસર બનવું છે ઇંગ્લિશનું.